મિત્રો નમસ્કાર. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓ શરૂ જ હશે, રાઈટ? ખાસ કિસ્સાઓ માટેનો વિડીયોનો પ્રથમ ભાગ મેં ઓલરેડી રજૂ કરી દીધો છે અને એ જો ન જોયો હોય તો પૂરેપૂરો જોઈ લેજો. હવે એમાં જે કિસ્સાઓ રહી જતા હતા, દાખલા તરીકે A S D મતદાર છે, P B વાળા મતદાર છે, E D C વાળા મતદાર છે, પછી VVPAT માં કાપલી ફસાઈ જાય, તો આવા સમયે એ પ્રશ્નને કેવી રીતે હેન્ડલ કરવો, ડોક્યુમેન્ટેશન કેવી રીતે કરવું, એ હું આ વિડીયોમાં રજૂ કરું છું. મિત્રો, આગલા વિડીયોને કદાચ સ્કીપ કરી કરીને જોયો હોય તો એમાં પણ ચોખવટ કરી દઉં કે ડોક્યુમેન્ટેશન બધા જ એમાં છે હો. ફોર્મ કેવી રીતે ભરવું, કઈ કઈ વિગત કેવી રીતે ભરાય, ક્યાંથી મળે, એ બધું જ એમાં છે. બધાને એક વાત ખાસ કહી દઉં કે આખી પ્રોસેસમાં આપણે કર્મચારીઓએ બધાએ એકદમ ઇઝી રહેવાનું છે. માત્ર આપણી જાતને અપડેટ કરી લ્યો, બાકી ટેન્શન જે લોકો ચૂંટણી લડે છે એ લેશે, આપણે શા માટે ટેન્શન લ્યો છો? રાબેતા મુજબનું મારું પહેલાં ડિસ્ક્લેમર છે. આ પ્રેઝન્ટેશન તાલીમ માટે છે. અધિકૃતતાની જરૂર લાગે ત્યારે ઈસીઆઈની પુસ્તિકાનો ઉપયોગ કરવો. મિત્રો, હવે શરૂ થાય છે પેલું વેલું અને એ છે A S D વોટર્સ. મિત્રો, આ એવા વોટર્સ છે કે જેમના ઘરે મતદાર યાદીના સર્વે માટે ગયેલા હશે ત્યારે તેઓ કાં તો એબસન્ટ હશે, કાં તો શિફ્ટેડ બતાવ્યા હશે અને કાં ડેડ બતાવ્યા હશે. એટલે એને કારણે મતદાર યાદીમાં તેમનું નામ એ, એસ કે ડી તરીકે થઈ ગયું છે અને એની એક અલગથી યાદી બની છે જેને A S D યાદી કહેવામાં આવે છે. મિત્રો, જ્યારે કોઈ મતદાર મતદાન કરવા આવે અને આ યાદીમાં એનું નામ નીકળે તો શું પ્રોસિજર ફોલો કરવી એ હું અહીંયા બતાવું છું. ચાલો તો શરૂ કરીએ છીએ. સૌ પ્રથમ મતદાન એજન્ટ્સને જાણ કરો કે ભાઈ આ વ્યક્તિનું નામ A S D મતદાર યાદીમાં છે. બીજું, મતદારને જરૂરી સમજૂતી આપો. શું કે ભાઈ તમારું નામ A S D યાદીમાં છે, એટલે એમણે એકરાર વગેરે કરવાનો થશે, પછી જ એનું વોટિંગ થઈ શકશે. પછી તેમની પાસેથી વધારાનો પુરાવો માગો. ત્યારબાદ આ પુરાવો પ્રિસાઇડિંગ અધિકારીએ જાતે ચેક કરવાનો છે. આ તબક્કે મારે ફરી એક વખત જાણ કરવી જોઈએ કે અન્ય સામાન્ય મતદારના પુરાવાઓ પીઓ વન ચેક કરતા હોય છે, આમાં પ્રિસાઇડિંગ અધિકારી પોતે ચેક કરશે. ત્યારબાદ એનેક્સરમાં એમનો એકરાર કરાવો. અહીંયા બાજુમાં ફોર્મ છે જ, આ ફોર્મમાં વિગતો સાવ સિમ્પલ છે, સમજાવવી પડે એમ નથી. એ પૂરેપૂરો વાંચી વિગતો ભરી અને એ મતદારની સહી કરાવો અને પ્રિસાઇડિંગ અધિકારી તરીકે આપણે પણ એમાં સહી સિક્કા કરો. પછી સત્તર કમાં આ વ્યક્તિનું નામ નોંધી તેની સહી અને અંગૂઠાનું નિશાન બંને લેવાના છે. પ્રશ્ન થાય કે ધારો કે મતદાર અભણ છે તો તો એનો વચગાળાનો રસ્તો એવો કઢાય કે એના ડાબા હાથનું અને જમણા હાથના બંને અંગૂઠાના નિશાન લેવા. પછી આની સાથે એક પ્રમાણપત્ર હશે અને એ પ્રમાણપત્રમાં વિગત ભરી અને આ મતદારને મત નાખવાની મંજૂરી આપી છે આવું પ્રમાણપત્ર આપી નીચે સહી સિક્કા કરો અને આ પ્રમાણપત્રને સત્તર ક સાથે જોડો. આ મતદારની જ્યારે આપણે ઓળખ વગેરે કરતા હોઈએ ત્યારે એનું વિડીયો રેકોર્ડિંગ અને ફોટોગ્રાફી કરાવો. અને એક નવો કિસ્સો લઈએ જે આ વખતે ખૂબ જ જરૂરી કિસ્સો છે અને એ છે P B અથવા E.D.C વાળો કિસ્સો. મિત્રો, નવા અધિકારી શ્રીઓ માટે આ બાબતે વિશેષ સમજૂતી આપવાનો પ્રયત્ન હું કરું છું. જુઓ, અધિકારી કે કર્મચારી કે અન્ય કોઈ વ્યક્તિ કે જેમનું સંભવિત ચૂંટણી ફરજનું સ્થળ જે સંસદીય મત વિસ્તારમાં આવે છે તે સંસદીય મત વિસ્તાર અને જ્યાં તે મતદાર તરીકે નોંધાયેલા છે એ સંસદીય મત વિસ્તાર એક જ છે કે જુદા જુદા છે, આના ઉપર આ વ્યક્તિ P B માં આવે છે કે E.D.C માં એ નક્કી થશે. વધુ સ્પષ્ટતા કરું, હું તેર જુનાગઢ સંસદીય મત વિસ્તારનો મતદાર છું. હવે મારું જે ચૂંટણી ફરજનું સ્થળ છે એ તેર જુનાગઢ મત વિસ્તાર જ છે કે એની સિવાયનો કોઈ મત વિસ્તાર છે? જો હું તેર જુનાગઢ મત વિસ્તારમાં જ ફરજમાં મુકાઉં તો મને E.D.C મળવા પાત્ર થાય. જો હું તેર જુનાગઢ મત વિસ્તાર સિવાયના કોઈ મત વિસ્તારમાં ફરજમાં મુકાઉં તો મારે પોસ્ટલ બેલેટ મતદાન કરવાનું થાય. તો એ સ્પષ્ટતા અહીંયા કરી છે. તો મારે હવે ફોર્મ કયા પ્રકારના ભરવાના હોય જે ઓલરેડી ભરાઈ ચૂક્યા હશે? તો જો બંને મત વિસ્તાર અલગ અલગ હોય તો ફોર્મ નંબર બાર ભરી અને જો એ યોગ્ય જણાશે તો મને પોસ્ટલ બેલેટથી મતદાન કરવાનું કહેશે અને મતદાર યાદીમાં મારા નામની સામે P B એવું લખાઈ જશે. હવે મિત્રો, જો બંને મત વિસ્તાર એક જ હોય તો મારે ફોર્મ નંબર બારના બદલે ફોર્મ નંબર બાર એ ભરવાનું થાય અને ફોર્મ નંબર બાર એ ભરી અને પછી એ ફોર્મ ચકાસાય, સ્વીકારાય તો મને E.D.C પ્રાપ્ત અને આ E.D.C ના આધારે તેર જુનાગઢ લોકસભા મત વિસ્તારમાં જે જગ્યાએ ચૂંટણી ફરજ પર મુકાવ એ જગ્યાએ મને મતદાન કરવાની તક મળશે.
પણ હા, મારું નામ જે મતદાન મથકમાં છે ત્યાં હું મતદાન કરી શકીશ નહીં. જો ફોર્મ નંબર બાર ભર્યું હોય તો તેઓ મતદાર યાદીમાં P B તરીકે નોંધાયેલા મતદાર હોય, પોસ્ટલ બેલેટ તરીકે એટલે કે P B તરીકે નોંધાયેલા હોય, આવા મતદાર આપણા મત મથકમાં મતદાન કરવા કોઈ કારણે પણ આવે તો આપણે એમને મતદાનની છૂટ આપવાની થતી નથી. આ બહુ સ્પષ્ટ બાબત છે. મિત્રો, ક્યારેક મતદાર એવું કહે કે ભાઈ, મેં P B મેળવેલું છે, પરંતુ આ P B મારી પાસે જ છે અને હું મત આપવા ગયો જ નથી. આમ છતાં પણ આપણે સહાનુભૂતિપૂર્વક પણ એમને એ મતદાન મથકમાં મત આપવાની છૂટ આપી શકતા નથી. તો આ બિલકુલ સ્પષ્ટ બાબત છે. ચાલો આગળ વધીએ. હવે E D C મતદાર, હવે ચોખવટ કરવાની જરૂર નથી, પણ એણે બાર એ ભરેલું છે, ચકાસાયું છે, સ્વીકારાયું છે અને એ E D C પાત્રતા ધરાવતા મતદાર બની ગયા છે. મિત્રો, મતદાન એજન્ટ કદાચ કોઈ પૃચ્છા કરે તો સ્પષ્ટતા કરવા માટે અહીંયા એક સ્પષ્ટ લખાણ કર્યું છે. Conduct of Election Rule nineteen sixty one, rule number twenty of two and thirty five A, Presiding Diary two thousand twenty three, આના પેરા નંબર પાંચ પોઈન્ટ ચાર પોઈન્ટ પાંચની જોગવાઈ છે. મારી આપ સૌને વિનંતી છે કે જો તમારા હાથમાં ડાયરી હોય કે આવે ત્યારે આ રૂલ એ શોધીને જોઈ લેજો, કારણ કે જ્યારે બહુ રસાકસીની ચૂંટણી હોય ત્યારે મતદાન એજન્ટ E D C મતદારની સામે વાંધા ઉઠાવશે, કારણ કે એ નિયમ નહીં જાણતા હોય, બીજું કંઈ કારણ નથી. તો એમને આ નિયમ આપણી પ્રિસાઇડિંગની ડાયરીમાંથી બતાવવો. E D C પ્રમાણપત્ર ધરાવતા અધિકારી શ્રી કે કર્મચારી શ્રી કે અન્ય વ્યક્તિ, એ જે મતદાર છે એનું નામ ઓરિજિનલી જે મતદાન મથકમાં હતું એ મતદાન મથક પર કોઈ સંજોગોમાં મતદાન કરી શકશે નહીં. બાય ચાન્સ એમની ફરજ એ જ મતદાન મથકમાં આવી હોય તો પણ તેઓ તે મતદાન મથકમાં મતદાન કરી શકતા નથી. મિત્રો, એણે એની સિવાયના આજુબાજુના કોઈ પણ મતદાન મથકમાં કે જે દાખલા તરીકે તેર જુનાગઢમાં છે, એટલે કે એ જ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં છે, ત્યાં મતદાન કરવા જવું પડશે. હવે આના માટે E D C મેળવવા માટેની એપ્લિકેશન અને મળેલું E D C, આ બંને આપને બતાવી દઉં છું, એટલે મોટે ભાગે એ સ્પષ્ટતા થઈ જાય કે ભાઈ હા, આવું પ્રમાણપત્ર હોય. ચાલો જોઈએ આપણે. જો પેલી છે E D C માટેની એપ્લિકેશન, જે ઓલરેડી થઈ ચૂકેલી છે, માત્ર દર્શાવવા માટે તમને હું અહીંયા દર્શાવું છું. આની બધી વિગતો ભરાયેલી છે, એમાં એડ્રેસ વગેરે એપિકમાં જોઈ જોઈને ભરાયેલું છે. તો મિત્રો, આ એપ્લિકેશન છે અને હવે જે પ્રમાણપત્ર મળશે એ કેવું હોય એ તમને કહી દઉં. અહીંયા મારી પાસે પ્રમાણપત્રનો નમૂનો ઇંગ્લિશમાં છે, પણ આવો ગુજરાતીમાં નમૂનો હશે.
એમાં મતદારનું નામ હશે, એ કયા મત વિસ્તારના મતદાર છે એ લખેલું હશે, પછી મતદાર યાદીનો ભાગ નંબર ને મતદારનો ક્રમ નંબર પણ એમાં લખેલા હશે અને એની નીચે એણે સ્થળ અને તારીખ લખેલી. આ બધું ચકાસી યોગ્ય જણાશે એટલે અધિકારી શ્રી છે એ સિક્કો મારી અને ત્યાં સહી કરી આપશે. E D C મતદારે હવે આગળની પ્રોસિજરમાં શું કરવાનું થાય છે? મિત્રો, મતદાર તો ક્યાં આવશે? પીઓ વન પાસે આવશે અને પીઓ વને જેવું E D C જુએ એટલે પ્રિસાઇડિંગ અધિકારી શ્રીનું ધ્યાન દોરવાનું છે કે આ મતદાર ચૂંટણી ફરજ પ્રમાણપત્ર એટલે કે E D C વાળા મતદાર છે. એટલે એ મતદારને પીઓ વને પ્રિસાઇડિંગ અધિકારી પાસે મોકલવાના છે. પછી પ્રિસાઇડિંગ અધિકારી E D C ચકાસશે, યોગ્ય જણાશે પછી એમાં પોતાની રૂબરૂમાં એ વ્યક્તિને સહી કરવાનું કહેશે અને સહી થયા પછી એને ફરીથી પીઓ વન પાસે મોકલશે. પીઓ વન મતદાર યાદીમાં સૌથી છેલ્લે એનું નામ લખશે. એ કેવી રીતે અને શું લખાશે એ પણ હું આગળ બતાવવાનો છું. કોઈ જગ્યાએ મૂંઝાવાની કાંઈ જરૂર નથી. મિત્રો, E D C છે એ એના ઓળખનો પુરાવો નથી હો. એનો ઓળખનો પુરાવો તો અલગથી એણે પીઓ વન પાસે રજૂ કરવાનો છે, એટલે એ વસ્તુ પછી અલગ થઈ ગઈ. પછી મતદાર યાદીમાં સૌથી છેલ્લે એની બધી વિગતો ભરવાની છે. ચાલો તો વિગતો કેવી રીતે ભરવાની એ પ્રેક્ટિકલી જોઈ લઈએ આપણે. અહીંયા એક મતદાર યાદી તૈયાર છે. જે વ્યક્તિ E D C લઈને આવ્યા એ ઈડીસીની અંદર એની બધી વિગતો લખેલી હશે. દાખલા તરીકે અહીંયા બતાવેલી મતદાર યાદીમાં એક હજાર મતદારો હતા, એટલે હવે સાવ છેલ્લે E D C લઈને આવેલા મતદારની વિગત આવી રીતે ભરવાની થશે. જુઓ, પહેલા તો એક હજાર એક લખ્યા. એ શું લખ્યું? આપણી પાસે જે આ યાદી છે એમાં અત્યારે હજાર મતદારો છે અને એ યાદીના ફ્રન્ટ પેજ ઉપર કુલ મતદારની સંખ્યા હજાર લખેલી છે. એમાં આપણે એક હજાર એકમાં ક્રમે આ વ્યક્તિને લખીએ છીએ. મતદાર યાદીમાં કુલ મતદાર હજાર હતા. છેલ્લા મતદાર પછી આપણે એક હજાર એકમાં નંબરે નામ લખ્યું. પછી દાખલા તરીકે આમાં નામ લખ્યું છે કાળાભાઈ પોપટભાઈ પટેલ. એ ક્યાંથી આવ્યું? ઈડીસીમાં લખેલું છે. પછી છસો પંચોતેર ઓબ્લિક પચીસ ઓબ્લિક ત્રાણું ઉના, એ શું દર્શાવે છે? છસો પંચોતેર પોતે જ્યાંના મતદાર છે એ મતદાર યાદીમાં ક્રમ નંબર છે. પચીસ છે એ એ મતદાર યાદીનો ભાગ નંબર છે અને ત્રાણું ઉનાના એ મતદાર છે. તો આ રીતની વિગત ઈડીસીમાં લખેલી જ હશે અને એ આપણે કેવી રીતે લખવાની એ આપણે સત્તર કમાં જોઈશું. મતદાર પીઓ વન પાસે ગયા એટલે એની નોંધ થઈ ગઈ.
સત્તર કના કોલમ બેમાં મતદાર યાદીના ક્રમ નંબરના કોલમમાં છસો પંચોતેર ઓબ્લિક પચીસ ઓબ્લિક ત્રાણું ઉના નોંધવાનું છે. એ કોણ નોંધશે? P O two. P O two આ E.D.C પ્રમાણપત્ર પોતાની પાસે રાખી લેશે. ચાલો, હવે સત્તર કમાં નોંધ કેવી રીતે કરવી? E.D.C વાળા મતદાર મતદાન કરવા આવે ત્યારે E.D.C લઈ લ્યો, એને કવરમાં મૂકી દો અને સત્તર કમાં નોંધ કરો. અહીંયા અત્યાર સુધી E.D.C સિવાયના મતદારના મતદાનની વિગતો ભરેલી છે. મિત્રો, હવે આ સત્તર કમાં બસો છેતાલીસમાં નંબર પર E.D.C ધરાવતા મતદાર આવ્યા છે. હવે એની નોંધ કેવી રીતે થાય જોઈ લ્યો. જો પેલી કોલમ તો છાપેલી છે, બીજી કોલમમાં મતદાર યાદીમાં એમનો ક્રમ નંબર લખવાનો છે. દોસ્તો, આપણે આ મતદારની વિગત એક હજાર એકમાં નંબરે લખેલી છે, પરંતુ અહીંયા એક હજાર એક લખવાનું નથી. તો શું લખવાનું છે? આપણે લખવાનું છે છસો પંચોતેર ઓબ્લિક પચીસ ઓબ્લિક ત્રાણું ઉના. આ મતદારની વિગતો તેમની મતદાર યાદીમાં આ મુજબની છે. પછી ત્રીજી કોલમમાં એમણે એપિક રજૂ કર્યું તો ઈ પી લખ્યું. ચાર આંકડા લખવાની જરૂર નથી, મેં વારંવાર કીધું છે. પછી એમની રાબેતા મુજબ સહી કરી અને છેલ્લે E.D.C એવી નોંધ મારી. તો આ બધું સત્તર કમાં નોંધવાનું થાય. અને હવે પોતે જે મતદાર કાપલી બનાવશે એમાં પણ આ જ વિગતો ભરશે. ચાલો, તો હવે આપણે આગળ વધીએ. મતદાનને અંતે તે મતદાન મથક ખાતે આવેલા તમામ E.D.C મતદારો તે મતદાન મથકે ફળવાયેલા મતદારો જ ગણાશે. ધારો કે તે મતદાન મથકે મૂળ મતદાર યાદીમાં એક હજાર મતદાર હોય અને તેમાં પાંચ E.D.C મતદારો મતદાન કરે છે, તો મતપત્રના હિસાબ એટલે કે સત્તર ગની વિગત એકમાં નીચે મુજબની નોંધ કરવાની થાય. શું નોંધ કરવાની? મત મથકમાં ફળવાયેલા મતદારની સંખ્યા. જો સંખ્યા લખી એક હજાર પાંચ, પરંતુ બાજુમાં લખ્યું કૌંસમાં એક હજાર પ્લસ પાંચ E.D.C. અને તમામ ફોર્મ્સ કવરમાં જે ટકાવારી લખવાની થાય ત્યાં હવે એક હજાર પાંચ લેખે જ ટકાવારી કાઢીને લખવાની છે. અને હવે એક વિશેષ વાત, ધારો કે આ મતદાન મથકમાં કોઈ કારણ સબબ રીપોલ થાય તો ચૂંટણી અધિકારીશ્રીએ જ્યારે રીપોલ થાય, E.D.C સાથે જેમણે મતદાન કરેલું છે એ તમામ લોકોએ રીપોલ વખતે ફરીથી મતદાન કરવા આવવું એવી સૂચનાઓ ખાસ આપવી. હવે પછીનો કિસ્સો છે, VVPAT માં કાપલી જામ થવાની ફરિયાદ આવે તો શું કરવું? મિત્રો, અહીંયા બધું તૈયાર છે.
સ્વાભાવિક રીતે કંટ્રોલ યુનિટ છે એ એફપીઓના ટેબલ પર હશે, પણ અહીં તો મારે બતાવવા માટે બધું લાઇનમાં બતાવવું પડશે. તો આપણે રાબેતા મુજબ આવેલા મતદારને મતદાન કરવા માટે બેલેટનું બટન દબાવે છે, બાકીની પ્રક્રિયાઓ નોર્મલી થાય છે. પછી મતદાર છે મતકુટીરમાં જઈને પોતાને ઈચ્છિત ઉમેદવારને મત આપે છે. મતદાર જુએ છે કે VVPAT માં કાપલી જનરેટ થઈ, અને આપણે સૌ હવે બિલકુલ જ્ઞાત છીએ કે કાપલી જનરેટ થાય પછી એ કાપલી એમાંથી કપાય અને ડ્રોપ બોક્સમાં પડે, પછી બીપ સાઉન્ડ થાય અને પછી લાઇટ્સ બંધ થાય. પણ હવે અહીંયા એવું બને છે કે VVPAT માં આ કાપલી ડ્રોપ બોક્સમાં પડતી નથી, એટલે નથી બીપ અવાજ આવતો કે નથી લાઇટ્સ બંધ થતી, એટલે કે આપણી આખી સિસ્ટમ હેંગ થઈ ગઈ. નવા મતદારને મતદાન કરવા માટે પણ મંજૂરી નહીં આપી શકાય અને આ મતદારનો મત હજી પડ્યો જ નથી. તો શું કરવાનું? એકવાર કંટ્રોલ યુનિટની સ્વિચને ઓફ કરીને ફરીથી ઓન કરી જુઓ, શક્ય છે કે કાપલી ડ્રોપ બોક્સમાં પડી જાય. જો આવું ન થાય તો VVPAT બદલવું પડે. મિત્રો, VVPAT બદલાય પછી ટોટલનું બટન દબાવો. સત્તર ક સાથે ઈવીએમનો ટોટલ મેચ નહીં થાય, એક મત ઓછો બતાવશે. એટલે આપણે એમને ફરીથી મતદાન કરવા માટે કહેવાનું છે અને આ જાણ મતદાન એજન્ટ્સને પણ કરવી જોઈએ. આવી કાળજી ખાસ તો એફપીઓ રાખે, કારણ કે વારંવાર બેલેટનું બટન દબાવવાની જવાબદારી એમની હોય છે. એટલે તેઓ જો બેદરકાર રહેશે તો કોઈક મતદાર મત નાખવાથી વંચિત રહી જશે. મિત્રો, હવે સમય થયો છે સ્વમૂલ્યાંકનનો. પહેલો પ્રશ્ન છે, ક્યુ ફોર્મ ભરી ચકાસણીમાં બરાબર થાય તો મતદારને P B આપવામાં આવે. બીજો પ્રશ્ન, ક્યુ ફોર્મ ભરી ચકાસણી બાદ ઓકે થાય તો મતદારને E.D.C આપવામાં આવે. પછીનો પ્રશ્ન છે, મતદાર યાદીમાં P B દર્શાવેલા વ્યક્તિ મતદાન કરવા આવે તો? એની પછીનો પ્રશ્ન છે, મતદાર યાદીમાં A S D દર્શાવેલ વ્યક્તિ મતદાન કરવા આવે તો? પછીનો પ્રશ્ન છે, E.D.C ધરાવતા મતદારોનું મતદાન કેવી રીતે થાય? અને છેલ્લો પ્રશ્ન, VVPAT માં કાપલી જામ થાય તો કઈ પ્રોસિજર ફોલો કરવાની? તો આ તમામ પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં છે જ અને આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. નમસ્કાર.